નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ 3 જાન્યુઆરી 2025 અને વાર છે મિત્રો આજે શુક્રવાર. તો આજનું જે ડુંગળી બજાર છે કેવું રહી શકે છે, સાથે સાથે જે ડુંગળીના જે ખેડૂતો છે એમને આજે ડુંગળીના ભાવ ક્યાં સુધી મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ ડુંગળીની આવકોથી, તો અત્યારે જે મિત્રો ડુંગળીની આવકો છે એ થોડીક ઘટાડા તરફ જોવા મળી રહી છે. આપણે જે ડુંગળીની વાત ગઈકાલની વાત કરીએ તો લાલ ડુંગળીની 50,657 ગુણીની આવક જોવા મળી હતી, જ્યારે સફેદ ડુંગળીની 11,097 ગુણીની આવક જોવા મળી છે. આજે વાત કરીએ તો આજે જે લાલ ડુંગળી છે એની 1 લાખ ગુણી સુધીની આવક થાય એવી ધારણા છે, જ્યારે સફેદ ડુંગળીની 5,000થી લઈને 15,000 ગુણી વચ્ચે આવકો જોવા મળે એવી ધારણા છે. મિત્રો, ડુંગળીના ભાવની વાત કરીએ તો ફરી એકવાર ડુંગળીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. લાલ ડુંગળી છે એના ભાવમાં મિત્રો નાનો મોટો નહીં, પરંતુ ફરી એકવાર 150 રૂપિયાથી લઈને 200 રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. અત્યારે જે લાલ ડુંગળી છે તેના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો મહુવાની અંદર 487 રૂપિયા જોવા મળી રહી છે, જે આજથી આપણે એક દિવસ પહેલાં વીડિયો બનાવ્યો હતો ત્યારે 600 રૂપિયા જોવા મળ્યા હતા. અને મિત્રો વાત કરીએ મિત્રો આપણે સ્ટાર્ટિંગ પ્રાઇસ જે 200 250 ગઈ હતી એમાં પણ ઘટાડો થઈ અને 100 150 મિત્રો ફરી એકવાર જે સ્ટાર્ટિંગ પ્રાઇસ ડુંગળીની છે આવી ગઈ છે. તો હવે મિત્રો ખેડૂતોએ ફરી એકવાર શું કરવું જોઈએ? અત્યારે જે મિત્રો ભાવ છે આમ સારા છે, પરંતુ એ ડુંગળીના ખેડૂતોને આશા હોય કે 500 પ્લસનો ભાવ મળે, એટલે મિત્રો જે આવકો જેમ ઘટાડી રહ્યા છે એ જ કન્ટિન્યુ રાખે, જેના લીધે આગામી દિવસો દરમિયાન ફરી એકવાર ડુંગળી છે 500 રૂપિયાને ટચ કરી જાય. તો મિત્રો આ હતી આજની તમામ માહિતી. વીડિયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. ઉપરાંત કપાસનો વીડિયો મિત્રો અપલોડ થઈ ચૂક્યો છે, તમારી સ્ક્રીન ઉપર બતાતો હશે મિત્રો, ખાસ જોઈ લેજો. અસ્તુ, જય હિન્દ.